કોરોના વધતા જતા સંક્રમણને ધ્યાને લઈને સુરત પોલીસ કમિશનર દ્વારા શહેરી વિસ્તારમાં ચાર કે તેથી વધુ વ્યક્તિઓના ભેગા થવા પર પ્રતિબંધ મૂકી કલમ 144 લાગુ કરવામાં આવી છે. તો સુરતમાં 144ને લાગુ કરાય તેવા પ્રથમ દિવસે જાહેરનામાનું ઉલ્લંઘન કરતા જોવા મળ્યા હતા. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના બેકાબુ થયો છે. સુરત શહેરમાં તો રોજના 600થી પણ વધુ કોરોના કેસો આવી રહ્યા છે. તે સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા સુરત શહેર વિસ્તારમાં કલમ 144 લાગુ કરવામાં આવી છે. ચાર કે તેથી વધુ વ્યક્તિઓના ભેગા થવા પર પ્રતિબંધ મૂકતી કલમ 144 30મી માર્ચથી 13મી એપ્રિલ સુધી શહેરી વિભાગમાં લાગુ કરાઈ છે. જેને લઈને જો કે કોઈ પણ વ્યક્તિ આ પ્રતિબંધનું ઉલ્લંઘન કરતે છે તો તેની સામે કડક પગલાં લેવાશે તેમ પણ જાહેરનામામાં જણાવ્યું છે. તો બીજી તરફ શહેરના કેટલાક વિસ્તારોમાં મંગળવારે 30મી માર્ચે કલમ 144નું ઉલ્લંઘન કરાતું હોવાનું પણ નજરે પડ્યું હતું. અઠવાગેટ વિસ્તારમાં કલમ 144નો ખુલ્લેઆમ ભંગ જોવા મળ્યો હતો. લોકટોળા બની બિંદાસ ચાની લારીઓ પણ જોવા મળ્યા હતા. Azhar Qureshi, G 24 News.